નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. લાગણીઓ, લાગણીઓ અને લાગણીઓ. The great Gujarati matrimony આજે આવેલી આ ફિલ્મમાં લાગણીઓ સિવાય બીજું કશું જ નથી. પણ આ ફિલ્મ એક ગુજરાતી દર્શક માટે, ગુજરાતી ફિલ્મોના દર્શક માટે એક બહુ મોટો સવાલ છોડીને જાય છે. એ સવાલ જે થંબનેલમાં છે એ જ છે. એ સવાલ કેમ છે એના વિશે પણ આપણે વાત કરીએ થોડી વારમાં. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો સિડ ટોક્સ. આજે શુક્રવાર એટલે કાયમની જેમ આપણે રિવ્યૂ ટોક્સ કરીશું અને નવી Gujarati film The Great Gujarati Matrimony ઉપર આપણે વાર્તાલાપ કરીશું. ફિલ્મ જ્યારે શૂટ ચાલી રહ્યું હતું ને ત્યારે જ આપણે હિતેન કુમારનો પોડકાસ્ટ કર્યો હતો અને ત્યારે જ એમની સાથે આપણે શૂટિંગમાં એ હતા ત્યારે, અને એ જ પોડકાસ્ટ એ દરમિયાન શૂટ થયેલું અને ત્યારે એમણે કહેલું કે હું અહીંયા the great Gujarati matrimony માટે આવ્યો છું. ત્યારે એમણે કોઈ ખાસ વાત કરી નહોતી, પણ જ્યારે સ્ટાર કાસ્ટ જોઈને કે મિત્ર ગઢવી છે હિતેન કુમાર સાથે, દેવર્ષિ શાહ છે, તત્સત મુનશી છે, ત્યારે એમ થયું કે કંઈક લાગે છે કે કંઈક અલગ હશે. પણ અત્યારે જ્યારે ફિલ્મ જોઈને હું આવ્યો છું ત્યારે આ ફિલ્મ અત્યંત અલગ છે. ગુજરાતી ફિલ્મો માટે આપણે ત્યાં પોડકાસ્ટમાં પણ ઘણા આપણા મહેમાનો આવીને કહી ગયા છે કે આપણને કોમેડી ફિલ્મો જ ગમે છે, તો આ ફિલ્મ બિલકુલ કોમેડી નથી. કોમેડીનો ક પણ આમાં નથી. એકદમ મેચ્યોર અને ગંભીર વિષય સાથે આ ફિલ્મ બની છે અને એને કારણે એને ગંભીરતાથી જોવાની જરૂર છે. હું આ ફિલ્મનો રિવ્યૂ નહીં કરું, કારણ કે રિવ્યૂ કરવાથી જે ફિલ્મને જે ન્યાય આપવાનો છે ને એ હું કદાચ નહીં આપી શકું. પણ હું અહીંયા લાગણીની બધી વાતો કરીશ, કારણ કે આપણે શરૂઆત આ વિડીયોની એ જ રીતના કરી છે. લાગણીઓ એટલે શું? એકબીજાને પ્રેમ હોય, પછી એ માતા પિતાનો હોય, માતાનો પુત્ર પુત્રી સંતાનો સાથે હોય, પિતાનો હોય, કે એક પુરુષ અને સ્ત્રી વચ્ચે હોય. આપણે ત્યાં એક એવી માન્યતા છે અથવા તો એવું આપણે માનીએ છીએ કે બે એકલા વ્યક્તિ હોય ને તો પછી એમનું તો શું થવાનું? પણ ખરેખર બે એકલા જુદી જુદી બાલ્કનીઓમાં બેસીને ચા પીતા લોકોને પણ એમની સાથે બેસીને ચા પીવે એવા કોઈકની જરૂર હોય છે, જતી ઉંમરે પણ. આ વાત the great Gujarati મેટ્રીમનીમાં બહુ જ સરસ રીતના કહેવામાં આવી છે. બીજી એક વાત, એક આપણે ત્યાં ટેબુ છે, I don't know શું છે, કેમ છે. એક તો એ છે કે એક છોકરી અને છોકરો ક્યારેય મિત્ર ન હોય, અને જો બે સાથે રિવરફ્રન્ટ પર ફરતા હોય, એકબીજા સાથે હસી હસીને વાતો કરતા હોય, તો એમની વચ્ચે કંઈક ચાલતું હોય એ જરૂરી છે. આવું આપણે ત્યાં લોકો માને છે. અને પછી જ્યારે આપણને કોઈ ગમી જાય, જે આપણો મિત્ર હોય, જે આપણને ખૂબ સારી રીતના રાખતો હોય, તો પછી શું એને પસંદ કરવામાં આપણને કંઈ તકલીફ પડવી જોઈએ? આ પ્રકારના લાગણીના જુદા જુદા સંબંધો આ ફિલ્મમાં વણી લેવામાં આવ્યા છે. મેં કીધું એ પ્રમાણે શું ગુજરાતી દર્શક આ પ્રકારની, આ સ્તરની ફિલ્મ માટે સ્વીકારવા માટે રેડી છે કે નહીં? કારણ કે છાપ તો એવી જ છે કે આપણને કોમેડી ફિલ્મો જ ગમે છે. જ્યારે એક પણ સીન કોમેડી ન હોય ને ફક્ત લાગણી હોય, આંસુ હોય, એકબીજાને ગમવાની, એકબીજાની સંભાળ લેવાની વાત હોય, તો શું એ આપણને ગમશે? એ તો આ ફિલ્મનો જેવો રિસ્પોન્સ આવશે એના પર ખબર પડશે. પણ ખૂબ સરસ વાતો આ ફિલ્મમાં વણી લેવાઈ છે. ટ્રેકની વાત કરીએ તો મેઇન ટ્રેક મિત્ર ગઢવી અને સિદ્ધિ ઇદનાનીનો જ છે. હિતેન કુમાર અને સુચિતા ત્રિવેદી, આ બે જણાનો જે ટ્રેક છે એ સાઈડમાં છે પણ જોડાયેલો છે. એટલે એમનું કામ છે પણ એ આ મેઇન ટ્રેકને મદદ કરવાનું છે. પણ એમનું એક પાછું અલાયદું જીવન પણ આમાં દેખાડવામાં આવ્યું છે, એ પણ આપણે યાદ રાખવું જોઈએ. હવે આપણે વાત કરીએ કે શું એક્ટિંગ વગેરે છે, તો સિદ્ધિ ઇદનાની વિશે એનાથી શરૂ કરીએ. સાઉથની ફિલ્મોમાં એ ઘણા લોકપ્રિય છે ને જેમણે the Kerala files જોઈ હશે એમને ખ્યાલ હશે એ કે એ કોણ છે. ગુજરાતી આ એમની પહેલી ફિલ્મ છે અને બહુ ક્યુટ લાગે છે, બહુ સરસ લાગે છે. એમનો યુએસપી જે છે એ ફિલ્મમાં પણ કહેવામાં આવ્યો છે, એટલે તમે જ્યારે ફિલ્મ જોશો ત્યારે ખબર પડશે. ચહેરાથી, હાવભાવથી ઇમોશનલ દ્રશ્યો બહુ સરસ કરે છે. પ્લસ મેં કીધું ને પ્રમાણે કે મોડર્ન છોકરી અને છોકરો ફ્રેન્ડ હોય તો એ બે વચ્ચેનું શું કોમ્બિનેશન હોય એ દેખાડવામાં એ એક સફળ થયા છે. મિત્ર ગઢવી, મિત્ર ગઢવી હવે આજ સુધી આપણે એમને કોમેડી કરતા જોયા છે. આ એક અલગ જ મિત્ર ગઢવી આપણે જોયા છે. આ મિત્ર ગઢવી ગંભીર છે, મેચ્યોર છે, રડે છે, રડાવે છે, પ્રેમ કરે છે અને એકદમ ઇમોશનલ છે. એવા મિત્ર ગઢવી આપણને જોયા છે, આપણે જોયા છે. આપણે ખ્યાલ હોય તો જ્યારે આપણે ફક્ત પુરુષો માટે વાત કરીને એનો રિવ્યૂ કર્યો ને ત્યારે કીધું હતું કે મિત્ર ગઢવીએ ખૂબ સરસ એક સાઈડ, એટલે જે કહેવાય ને કે હેલ્પિંગ હેન્ડ છે યશનો, એ બહુ સરસ રીતના અજમાયો હતો. અહીંયા એ પોતે મૂળ હીરો તરીકે છે. એમાં એક દ્રશ્ય છે, તમે જ્યારે જોશો ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ બધા પાછા આવતા હોય છે. સીટમાં મિત્ર ગઢવી અને સિદ્ધિ એ બે બાજુ બાજુમાં બેઠા છે. સાહેબ, રોમાન્સ કોને કહેવાય એ જોજો, એમાં આ બંને જણા ખીલ્યા છે. જેને કહેવાય ને કે ઉત્કટતાની એકદમ નજીક, પણ એટલી બધી ઉત્કટતા પણ નહીં, એ આ સીનમાં આપણને જોવા મળશે. પછી વાત કરીએ દેવર્ષિ શાહ, રાડોમાં પણ એમને જોયા હતા અને આમાં પણ અગેન હું કહું છું કે ખૂબ બધાની એક્ટિંગ, હું કહું ને તો એક શબ્દ વાપરીશ કે મેચ્યોરિટી બધામાં દેખાય છે અને દેવર્ષિ શાહ પણ એમાંથી જરાય ઓછા તો નથી જ. છેલ્લે એ મેદાન મારી જાય છે. આખી ફિલ્મ જે છે ને એ મિત્ર અને સિદ્ધિની છે, પણ છેલ્લે આ દેવર્ષિ છે એ મેદાન મારી જાય છે. અને છેલ્લે જે એનો એક સીન છે ને, તમે જ્યારે જોશો જે પાઘડી ઉતારે છે એ સીન એ કમાલ છે. એ જે રીતના ઉપર જોવે છે ઘણું બધું કહી જાય છે. ફિલ્મમાં અમુક ડાયલોગો પણ બહુ જ સરસ છે. જેમ મેં હમણાં જે વાત કરી કે બે અલગ અલગ બાલ્કનીમાં ચા પીવા વાળી, એ એક વાત સરસ છે. પછી એક વાત સરસ એ છે કે પુરુષ જ્યારે જાય છે ને ત્યારે એકલો નથી જતો. એ બહુ ઊંડાણપૂર્વકની વાત છે. બધું ઘણું બધું આમાં સમજવા લાયક, જાણવા લાયક છે. હવે આવીએ આપણે સુચેતા ત્રિવેદી ઉપર. બહુ જાણીતા એક્ટર છે અને ગુજરાતી સોપ ઓપેરા જેને કહેવાય સપનાના વાવેતર સૌથી પહેલી, ત્યારથી આપણે એમને જોઈએ છીએ. અહીંયા એક 50 પ્લસની આસપાસની મહિલાનો રોલ કરી રહ્યા છે અને હિતેન કુમાર સાથે એ છે, પણ એમની પણ ઇમોશનલને એ બાજુ એ બહુ જ સરસ દેખાડે છે. અને જ્યારે સિદ્ધિને કંઈક સલાહની જરૂર પડે છે ત્યારે એ સલાહ આપ્યા પછી જે એમના એક્સપ્રેશન છે એ બહુ જોરદાર છે. હા, એક સ્પેશિયલ મેન્શન બે કરીશ. એક તો જાહ્નવી ગુરનાની, આમ તો એમનું નામ મેઇન કાસ્ટમાં છે પર રોલ ઓછો છે. જાહ્નવી ગુરનાની વિશે આપણે ખ્યાલ હોય તો થુપ્પીસના રિવ્યૂમાં વાત કરી હતી કે એકદમ કહેવાય ને કે હિંસક પ્રકારની ગર્લફ્રેન્ડ અથવા તો કોઈના ઉપર છવાઈ જાય ગર્લ બોયફ્રેન્ડ ઉપર, એવો રોલ હતો. અને અહીંયા એ એક નાની એક પોડકાસ્ટરનો રોલ કરે છે, જે લોકોની જિંદગી વિશે પોડકાસ્ટ કરતી હોય છે ડિયર જૂનના નામે. એટલે એનું નામ તો અલગ છે, પણ એના જે પોડકાસ્ટ છે એનું નામ જૂન છે, એનું પોતાનું નામ સાંજ છે. એટલે એ એમનો અહીંયા અગેન ફરીથી હું આ શબ્દ વાપરું છું કે એકદમ મેચ્યોરિટીથી આ રોલ કર્યો છે. અને હવે છેલ્લે વાત કરીએ પહેલાં બીજું સ્પેશિયલ મેન્શન છે ભાવિની જાની. સરસ મજાનો હળવો રોલ છે, જાસૂસ ટાઈપનો, તો એ જોવાની મજા આવે છે, ગમે છે. પણ એની પાછળ બી એક બેક સ્ટોરી છે એમની કે કેમ એવું કરે છે. એક સીનમાં વગર કહે આપણને ઘણું બધું કહી જાય છે. તો છેલ્લે વાત કરીએ હિતેન કુમારની, રુસ્તમ અંકલ. પારસી જે હોય ને ટિપિકલ આપણે ત્યાં હિન્દી ફિલ્મોમાં, એવા અહીંયા એ પારસી છે, ઈરાની કેફે ચલાવે છે, પણ એવું અહીંયા નથી, એ ટિપિકલ પારસી નથી આપણા, એટલે અલગ દેખાય છે. અને પારસીને શેનો શોખ હોય એ પ્રકારનો, અને જ્યાં એમણે પોતાનું એકાંત દેખાડ્યું છે એ બહુ સરસ છે. પ્લસ જે જ્યારે બે વખત સીન આવે છે કે એ મિત્ર ગઢવીને તત્સત મુનશીની ઓફિસે જાય છે બે વખત, અને બંને વખત એમના જે એક્સપ્રેશન હોય છે કે સાવ એકલો માણસ જેને ઘરમાં કોઈ પોતાના સિવાય દેખાય નહીં, એ કેવો થઈ ગયો હોય એ દેખાડે છે હિતેન કુમાર. અને જે છેલ્લા એ છે જ બહુ સરસ અદાકાર, પણ જે હવે જે રોલ કરી રહ્યા છે ને એમાં બહુ મજા આવે છે. જે આપણે ચૂપમાં જોયા એમને, અહીંયા જોયા, તો ઘણું નવું નવું કરે છે. અને આપણા પોડકાસ્ટમાં પણ એમણે કહ્યું છે કે હવે હું જેટલા પણ રોલ કરીશ એ અલગ હશે એકબીજાથી. તો આ પણ એક અલગ રોલ છે, નાનો રોલ છે, સ્વીટ રોલ છે. ખાસ કરીને જ્યારે એ પેલા બન મસ્કા કે એવું બનાવીને આવે છે સુચેતા માટે, એ સીનમાં એ બંને ખૂબ ખૂબ સરસ લાગે છે, ખૂબ સરસ કોમ્બિનેશન છે. તત્સત મુનશી મિત્ર તરીકે, મિત્રના મિત્ર તરીકે સપોર્ટિંગ રોલ છે અને પોતાનું કામ કરી જાય છે. ગીતો 3 કે 4 છે ને બધા જ સરસ છે. એમાં નાચવાળું ગીત તો બહુ જ સરસ છે જે શરૂઆતમાં આવે છે, ફૂટ ટેપિંગ સોંગ છે. અને બાકીના જે બી ગીતો છે એ રોમેન્ટિક પ્લસ ફિલોસોફિકલ છે. એટલે ગીતોનો વાત પણ કરીએ તો એ સરસ છે.
ત્રણ કેમિયો છે, પણ મિત્રો ના પાડે છે કે એ કેમિયોના નામ નહીં આપવાના, એનું નામ નથી આપતો. તમે મૂવી જોશો ત્યારે તમને ખ્યાલ આવશે. ઓવરઓલ મને ફિલ્મ ગમી, કારણ કે આ મારો ગમતો વિષય છે, ગંભીર વિષય છે, મેચ્યોરિટી સાથે બનાવેલી આ ફિલ્મ છે પ્રીતભાઈએ, તો એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા ઘટે. અને આવી જ મેચ્યોરિટીથી જો ગુજરાતી દર્શક આ ફિલ્મને જોવા જશે તો આ ફિલ્મ બધાને ગમશે. મને ગમી છે અને એના માટે હું આ ફિલ્મને 3 સ્ટાર આપીશ. મને તમે કહેજો જ્યારે આ ફિલ્મ જોઈને તમે આવો કે તમને ફિલ્મ કેવી લાગી ને તમને એવું લાગ્યું, મને એવું લાગ્યું કે ગુજરાતી દર્શક આ ફિલ્મને પચાવી શકશે કે નહીં, અથવા તો તમને એવું લાગ્યું કે ગુજરાતી ફિલ્મો જે રીતના અત્યારે બની રહી છે એના સમય કરતાં આ ફિલ્મ આગળ છે. કદાચ આવનારી પેઢીને આ ફિલ્મ બહુ ગમે, આપણે જોવાની જ છે, એટલે આપણે જોઈશું જ અને આપણને કદાચ ગમે પણ ખરું, પણ અત્યારે આવી ફિલ્મો બનતી નથી એટલે સહેજ મને થયું કે હું પૂછી લઉં. તો તમારા જવાબ મને ચોક્કસ આપજો. બીજી ફિલ્મ સાસણ છે, હવે એનો રિવ્યૂ આપણે ક્યારે કરીશું? કરીશું જ, કાલે અથવા પરમ દિવસે. એ હું કમ્યુનિટી પોસ્ટમાં જરૂર લખીશ, એટલે એ તમે અપડેટ કરતા રહેજો. મળીએ સાસણના રિવ્યૂમાં આવતીકાલે અથવા પરમ દિવસે. ત્યાં સુધી જોતા રહો સિડ ટોક્સ, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જે તમારા સૂચનો છે એ મને કહેતા રહેજો. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.